Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુર તાલુકાના વાસણા ગામમાં ભવ્ય ભંડારો યોજાયો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું એક એવું ગામ વાસણા ગામ કે જ્યાં વર્ષો પુરાણું પૌરાણિક રાઘુ ભગવાનનું મંદિર આવેલું છે, જેના ગાદીપતિ વૃદ્ધ થવાના કારણે તેમના અનુયાયીઓને ગાદીપતિ સોંપવામાં આવતા ભવ્ય સંતોનો મેળાવડો યોજાયો. અનેક સંતો હાજર રહી સંતોનું ગામ લોકોએ સ્વાગત સાથે ભવ્ય ભંડારાનું આયોજન પણ કર્યું હતું. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરના વાસણા ગામમાં સાતસો વર્ષ પુરાણું શ્રી રાઘુ ભગવાનનું મંદિર આવેલું છે. ત્યાં સૌ પ્રથમ રાઘુ ભગવાન અહીંયા ગામમાં સ્થાપિત થયા, ત્યારબાદ તેઓ દેવલોક પામતા તેમના અનુયાયીઓ તરીકે મહંત વલમદાસ બાપુ આ મંદિરની પૂજા અર્ચના કરતા હતા. જો કે બાપુના વૃદ્ધ થવાના કારણે તેમના અનુયાયીને એટલે કે રાજેન્દ્ર બાપુને આ ગાદીપતિ બનાવવાના હોય, જેને લઈને ગામમાં બનાસકાંઠા તેમજ પાટણના પરગણા સાથે મળી હજારો ભક્તો સાથે સાધુ સંતો ગામમાં ઉમટ્યા હતા. જ્યાં ગામના લોકોએ ભવ્ય સ્વાગત સાથે ભંડારાનું આયોજન કર્યું. ત્યારબાદ સમગ્ર ગામમાં વરઘોડો ફરીને નિજ મંદિરે પરત ફર્યો હતો, જ્યાં સાંજના સમયે પદ્મશ્રી હેમંત ચૌહાણના ભક્તોને મંત્રમુગ્ધ કરી દેવામાં આવ્યા. આ ગામમાં છેલ્લા પંચ્યાસી વર્ષ બાદ પ્રથમવાર ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં બનાસકાંઠા સહિત પાટણના સાધુ સંતોનો ભવ્ય મેળાવડો યોજાયો હતો, જ્યાં અનેક સાધુ સંતો હાજર રહ્યા અને મંદિરના નવીન અનુયાયી ગાદીપતિને સોંપવામાં આવતા સંતોમાં ખુશી જોવા મળી હતી. પાટણ જિલ્લાના અરેઠા ગામના રાઘુ ગામનો એક ખેડૂત તેની માતાએ કહ્યું તો બાવો બની જા, જેથી આ રાઘુ પોતાના વતનથી ચાલતો ચાલતો વાસણા ગામમાં ગામની મઢીએ પહોંચ્યો અને ત્યાં સાતસો વર્ષ સુધી તપસ્યા કરી. ત્યારબાદ તેમના અનુયાયીઓ આ મંદિરની પૂજા અર્ચના કરતા હતા. જો કે સમય વીતવા બાદ હાલમાં મહંત વૃદ્ધ થવાના કારણે તેમના અનુયાયીને આ ગાદીપતિ સોંપી રાજતિલક કરવામાં આવ્યો હતો, જેને લઈને ગામમાં ભંડારા સહિત સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ યોજાયો.